આવતા રહેલું.
આખું નામ બોલો. ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે બંધવડ ગામની અંદર છીએ અને એક ઘઉંની અંદર એક પાવરફુલ રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ખેડૂત મિત્રના મોઢેથી સાંભળશું કે એમને શું રિઝલ્ટ મળ્યું છે. તો શું નામ છે તમારું?
માવજીભાઈ ગોવાભાઈ
માવજીભાઈ ગોવાભાઈ પટેલ, બરોબર.
પટેલ.
માવજીભાઈ ગોવાભાઈ પટેલ, કયું ગામ?
બંધવડ,
ગામ બંધવડ, તાલુકો?
રાધનપુર,
તાલુકો રાધનપુર, જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
ઓકે, તો ઘઉંની અંદર તમે માવજીભાઈ આપણું ખાતર નાખ્યું, કયું ખાતર નાખ્યું તમે?
ખાતર નાખ્યું સારામાં સારું.
આ સારામાં સારું ખાતર નાખ્યું ઇન્ડિયા ગ્રોનું ભૂઅસ્ત્ર સુપર અને ગ્રો મેજિક, બરાબર.
આ સારામાં સારું નાખ્યું.
આ ખાતર નાખવાના કારણે માવજીભાઈ તમને ઘઉંની અંદર શું ફરક લાગ્યો?
ઘઉંની અંદર સારામાં સારું થયું.
હા, કેમેરા સામે જુઓ કે ઘઉંની અંદર સારામાં સારું
ઘઉંની અંદર સારામાં સારું સારું રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ મળ્યું, બરોબર. સારામાં સારું એટલે કઈ રીતના કે જે વાપરેલું છે એની અંદર અહીંયા માવજીભાઈના હાથમાં એક છોડ છે, વાપરેલું છે, એમાં તમે થોડો નજીકથી લાવો, આપણે છોડ કેટલે મતલબ કે એનો ફૂટાવ છે એ ફૂટાવ ગણીએ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 અને 19. 19 ફૂટ આવશે. મતલબ કે આની અંદર જે ફૂટ આવશે 19 ફૂટ આવશે. હવે જે નથી વાપર્યું એની અંદર કેટલા છે ગણજો.
1 2 3 4 5 6 6.
જે નથી વાપર્યું એની અંદર 5 છે અને એક નાનું એક ફણકું ફૂટ્યું છે 6. હવે દોસ્તો જે આપણે કહીએ છીએ કે ભૂઅસ્ત્ર ખાતર વાપરવાના કારણે જમીન પોચી બને છે અને સ્વાભાવિક છે જમીન પોચી બને એટલે મૂળનો વિકાસ વધારે થાય. તો આ વાપરેલું છે એ મૂળ જુઓ અને નથી વાપરેલું એ મૂળ જુઓ તમે. અહીંયા સાફ ડિફરન્ટ દેખાય છે, અહીંયા કેમેરો બી લગાવજો. જે વાપરેલું છે એના મૂળ જુઓ, નથી વાપરેલું એના મૂળ, તો મૂળમાં વિકાસ કરે છે, બરોબર. તો માવજીભાઈ તમે આ ખાતર વાપરવાના કારણે ખુશ છો?
ખુશ છો, ખુશ.
બરોબર. હવે બીજું માવજીભાઈ, હું એવું નહીં કહેતો કે મારી કંપની એવું નહીં કહેતી, પણ આ ખાતર વાપરવાના કારણે જેટલા બી ખેડૂતોને અમે આપીએ છીએ એ ખેડૂતોનું સ્ટેટમેન્ટ એવું છે કે આ ખાતર વાપરવાના કારણે ખેતરમાં ભૂંડ આવતા નથી.
નથી.
સાચી વાત છે?
સાચી વાત છે. ભૂંડ આવે બીજા તગડે તો જતા રહેવાના.
હા, બીજા ખેડૂતો દોડાવે ને કદાચ આવે તો ખેતરમાં બગાડ કરતા નહીં એવું માવજીભાઈનું કહેવું છે. તો માવજીભાઈ બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો કે આ ખાતર વપરાય?
વપરાય, ખાતર વપરાય 100%.
100%? તમને મોંઘું લાગ્યું કે હવે ફાયદો થાય છે?
ફાયદો થાય,
ફાયદો થાય, કારણ કે સીધો ફાયદો અહીંયા જ દેખાય છે, બરોબર. આની અંદર જે ઊંબીઓ આવશે એ મતલબ 19 આવશે અને આની અંદર આવશે 5થી 6 આવશે, બરોબર. અને મૂળનો બી એકદમ પાવરફુલ વિકાસ થયેલો છે, બરોબર. તો શું હવે તમે બીજી ખેતી કરશો એમાં વાપરશો?
વાપરશે.
ઓકે માવજીભાઈ, તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
હા, બરાબર.
બાકી દોસ્તો જોઈ શકો છો તમે ટોટલ ઘઉંની અંદર બી એકદમ પાવરફુલ રિઝલ્ટ મળેલું છે આપણે, બરોબર. ઓકે, thank you. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.